મારી નારોલા જગદીશ ભુવાની, મારી લેબડાવાળી, કંઠેરના ઝાડાવાળી, કુવાસીના રૂપે મળનારી હું જોગણી.
ખમા.
જગદીશ ભુવાની,
લે, લે.
મા બાર
ભાઈ આવશે તોય વાંધો નહીં, બે
નારોલાની શિકોતર મારી જોગણી ખમા તને.
ખમા મારી ધરા.
ખમા મારી.
ખમા, ખમા.
એ એ વિશાલ સભાવાળો. તે મારા કોંછડના મહેમાનો, હું આ સભાએ ધુડિયાની જોગણી જ્યાં કહું છું ભાઈ.
જય તારી માં, જય તારી.
માં તારી જય, તારે જય હો.
આ સભાએ હું સહદેવની માતા જ્યાં કહું છું.
ખમા મારી તને.
તે આ સભાએ હું લાલ પીળી બંગડી પહેરનારી જોગણી સભાએ જ્યાં કહું છું.
માં માં તારી જય.
ખમા માં.
તે મારો ભગવાન જે કહેશે, મારો રામ જે કહેશે લ્યા.
હાચું માં, તારી જય.
તે આ પેલી ના પગાતીએ આયા ઉઠ્યા બેઠાનું પરમો ના રાખું તો જગતમાં મારું નામ જોગણી ના કહેવાય.
માં માં તું તો જુગ પેલાની જોગણી.
કારણ કે ભાઈ, હું કુવાસીના વર્તાની જોગણી છું.
હાચું મારી.
હું લાલ પીળી બંગડી પહેરવા વાળી છું, લાલ ઓઢણની જોગણી છું.
મારી મારી તારી વાત
હવે જગતમાં વિકાસી બોલું ના પડે તો મારું બોલવું ધિક્કાર પડે લે.
હાચું મારી.
કારણ કે મારા લેબડા સત્ય, મારા બાવડા ભર ભગવાનને પૂછીને હેડું છું, કોઈ દાડો પાછી પડતી નહીં લે ભાઈ.
માં માં
તે જગતનું કોમ કરો, ઘેરથી હેડો એટલે મા બાપને નમી હેડો તો કોઈ દુનિયાની તાકાત નહીં તમને પાછા પાડે.
મારી હાચી હાચી વાતમાં.
અને તમે મા બાપને નમીને હેડ્યા હોય, મને ક્યોક ના ક્યોક તું મોર થાજે તો પોટકલો મોર ના થાય તો જગતમાં મારું નામ જોગણી નહીં.
માં માં હાચું મારી.
આ લીધું છે એના બાવડા ભર ઉતાર લીધું છે.
આમાં
હાચું મારી.
કેટલા વર્ષથી પકવવું તું નતું પાકતું, ના ચમ પાચ્યું છે, એની વેળા હતી એટલે પાચ્યું છે ભાઈ.
સાચું માં.
હાચું મારી.
મારી ઘણા તો મા બાપ મરવાની વખતની વેળા જોઈને છે ને લોકો કેનેડા ને અમેરિકા નાઈ જાય.
પણ બરોબર
અમારે તો લાકડ જ ના જવું પડે. હા, પણ મારી તારી શીખવામણ જબરી છે, તારું વેણ વચન જબરું છે.
હાચું માં માં.
તે આજે માવીતર મળે તો જ બધું મળે.
જોગણી એક દાડાની વેળા બની, સાદેવ જોશી નો
હા
ખમા મારી.
વેલડો ફરતો ફરતો પાલેશ્વરી નગરી મોયાયો
હા
તે વિકાસજી, હું તો
મા મા મા
લ્યા.
સભાની માતા છું, સભાનો રોમ છું લે ભાઈ.
સાચું માં, સાચો સભાનો રોમ
કોઈ દાડો મારો ભગવાન ખોટું બોલવા ના દે, કોઈ દાડો મારો
ના દે,
માં માં.
રોમ ખોટું ના બોલવા દે.
ના બોલવા દે માં.
કારણ કે ભાઈ કોઈ દાડો બનેલું મારો ભગવાન નહીં કહેવા દેતો અને કહું તો પડી ગયો.
સાચું સાચું
કારણ કે જે દાડથી પાલોદરથી હેડી વેદારથી મારો તો એક નિયમ છે કે માર તો જગત દુનિયા એટલું વિચારી લે કે ભાઈ મારું નહીં મેલું કનું મેલું લે.
સાચું
માં હાચું.
એટલે હું તો મારા છોકરોને એટલી શીખવામણ આલું કે દુનિયામાં જગતમાં ફળો, મા બાપનો રાતી રાખશો ને મા બાપનો વખો નહીં આવે તો દુનિયાની કોઈ તાકાત નહીં કે
સાચું માં, સાચું માં,
સાચું સાચું સાચું
તમને પાછા પાડે.
સાચું
મારી.
માં માં હાચું.
એટલે મારી જોગણીની એવી ભલામણ છે ભાઈ
સાચું માં,
મા મા.
કે આજ તો સધીના બાવડા બળ છે એટલે બેઠા છે,
સાચું માં,
સાચું.
બાકી આ દાડો જબડો છે, વેડા જબડી છે, સમય જબડો છે લે ભાઈ.
હાચું માડી.
સાચું સાચું માં,
અન બરોબર વિકાજી મન ભાવ કરી મન જોગણી તેરાઈ છે ભાઈ.
માં સાચું. હા માં, ભાવ
તો જે જે મોના પેલી એ બેહી છે આયાનું પરમાણ ના તો જગતમાં મારું રોમ જોગણી નહીં.
ભરોસો મારી.
માં માં તારો ભરોસો અમને તો.
માં તારી જય માં.
આવું મારો ભગવાન કહે છે.
મારી મારી.
ખમા
લે વિકાજી વધાવો બનાવો.
એ રૂબરૂ મળજો, મનખો નહીં મળે બીજી.
હા મારી સામા
સમાડી વધાવો.
એટલે 11 બને 15 બને
મારી હત્તર બન્યા.
ના અત્તર બન્યા મારી
પણ લેવા બરોબર મારો વધાવો પડ્યો, મારા વધાવાની કિંમત મારા રોમે કરી હે ભાઈ.
માં માં.
ભરત મારી ચમ ના થાય
તો લેવા હું જોગણી એવું કહું છું, મારો રોમ એવું કહેશે, આ દીવાનો ભગવાન એવું કહેશે કે આલ્યાનું પરમાણ હવાયું ના હાલ તો જગતમાં મારું
ખમા તને.
મા મા મા.
માં દયા રાખજે, માં દયા કરજે.
અને આ બોલું છું એ જ બોલે, કોઈ દાડો બોલીને પાછું નહીં બોલતી.
મારી દયા રાખજે.
સાચું માં, એ તો ના બોલી મારી.
અમને તો જોગણી પર ભરોસો માં.
સાચું
કારણ કે ભાઈ હું માતા એવી છું, મારા રોમને પૂછીને હેડું છું, મારા ભગવાનને કહીને હેડું છું લે
મા મા
હાચું માડી.
સાચું મારી,
શું કીધું તે વિકાજી આ પહેલી હતી કોઈ દાડો મારો ભગવાન છેટો નહીં કહે
સાચું માં,
માં માં.
ખમા તને મારી એવા હશી આલજે માં.
ભાઈ.
આમાં
કારણ કે ભાઈ ખભા લાઈન ધોળી નાખી બોલીને જતા એને કાલ દાડો નાખે મારા દેવની આબરૂ જાય.
હાચું માડી.
સાચું. આમાં મોણોની પછી જાય.
પણ હું ભગવાનને પૂછીને હેડું, મારા રોમને ભજીને હેડું,
સાચું
હાચું માડી.
જેટલું ઉજવાડે એટલું બોલું, કોઈ દાડો કોઈનું કીધેલું કહેતી નહીં, કારણ
સાચું માં,
ના ના.
માં સાચી વાત છે માં.
કે મારા ધર્મમાં આવતું નહીં.
કદી ખૂણામાં નહીં બે મારતો.
નહીં મારી.
હે વિકાજી વધાવો બનાવો.
સાચું માં,
સમાડી.
સામા
ત્યારે હું તો વધાવાથી હેડું, વધાવાથી આગળ વધીશું ભાઈ.
હાચું માડી.
સાચું માં,
હા બરોબર એ આકરોની ભૂમિ બેઠી છું, મારો ભગવાન જાગતો હોય, મારો રોમ જાગતો છે ભાઈ.
સાચું માં,
હા ના સધીનો રોમ વિકા ભગવાન જાગતો છે, તો મારો ભગવાન એવું કહેશે, મારો રોમ એવું કહેશે લે ભાઈ આજ તો ગુરુ પૂનમ છે
સાચું માં, રામા
માં માં.
આમાં
અને આજથી 12 મહિનાની વેળા બને, નવી વેળા ના લાવું તો જગતમાં
મા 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 મા.
માં માં.
દયા કરજે માં.
એ કર મારી.
કારણ
વાર મારા ગરીબ પર કરજો મા ઉપકાર, રૂબરૂ મળજો મનખો નહીં મળે બીજી વાર.
માં માં. મારી.
મારા ગરીબ પર કરજો મા ઉપકાર.
મારી છે.
એ અમે તારા ચેલા, હે માં તું અમારો ગુરુ. અમે તારા ચેલા, હે માડી તું અમારો ગુરુ. તારા નોમથી મારી જિંદગી થાય શરૂ.
આમાં. આમાં.
તને બરોબરનું સભાઈ માતા જોગણી.
વાહ ગુરુ ચેલા વાહ.
આમાં.
ખરું ખરું.
કારણ કે ભાઈ હું નાયકોના કોડે રમવાવાળી માતા છું.
સાચું મારી. માં માં, તારી વાત ના થાય માં.
મારો સભાઈ મારો રોમ જબડો છે, મારો ભગવાન જબડો છે ભાઈ.
સાચું માં.
સાચું મારી.
એ પછી મારો ભાઈ ગોગો જબડો છે, મારો રોમ એવું કહેશે, મારો ભગવાન એવું બોલે છે વિકા.
હા માં.
પણ મારી વેડા બને મારો સમય ભલો. હું તો 12 મહિના બોલીશું, ચોણો લેખ લખવાનો છે મારા માતાના ફાઇન છે.
સાચું મારી.
સાચું માં.
કેવી રીતે લેખ છે મારા ભગવાનના ફાઇન પડ્યો છે, મારા ચોપડે ન્યાય છે લે ભાઈ.
સાચું સાચું માં.
મારી મારી.
પણ આ દાડો અલગ છે, આ વેડા અલગ છે લે ભાઈ.
તારા ચોપડા ખમાતન મારી.
શું કહીશું, આ દાડો અલગ છે, આ વેડા અલગ છે.
આમાં. સાચું માં.
આજ તો અને આટલો ફૂલ લીધો છે, પણ વિકા ભુવા લખવું હોય તો લખી રાખજે, આ વેડા આવશે, આ સમય આવશે.
સાચું માં.
માં માં.
એટલે કોકના ઘરની વેળા આવડી લખી, તારા ઘરની વેળા આવડી ના લખું તો જગતમાં મારું
માં માં, એવી દયા કરજે મારી.
ખમા ખમા મારી તને.
ખમાતન.
મોહન માયા હો મારી તમે આવો.
ક્યાં હોય વેણ પડે એવું.
હા મારી.
સ.
વેળા બની, વેળા બની હો મારી જગતની જોણકાર જોગણી આવો.
કરી દે, કરી દે.
સ મારી વેણ.
કોઈ દાડો કલમમાં પાછી નહીં પડી ભાઈ.
સાચું માં. ના પડી મારી.
કારણ કે ધરમથી છોકરી શું લે ભાઈ.
સાચું માં.
અને હું તો મારા છોકરાને એવું કહું છું કે જેટલું સતી હેડારે એટલું હેડજો, અને જેટલો તમારો કુળનો દેવો હેડારે એટલું જ હેડજો.
સાચું માં.
સાચું મારી.
સાચું.
અને એમ કહે કે ના કરશો તો પાછા વળી જાય એટલું સારું નથી.
સાચું મારી.
સાચું માં.
ખમા મારી તને.
આમાં.
કારણ કે હું ભલામણ આલવા વાળી છું લે.
સાચું માં.
કારણ કે હું જુગણ બનાવવા વાળી છું, સતી છું, કાકાએ છું, મેળી છું, બધું મારામાંથી પેદા થયું છે.
સાચું.
હે ભાઈ,
આમાં.
માં તું તો જુગ પેલા નહીં.
એટલે મારો ભગવાન એવું કહેશે, મારો રોમ એવું કહેશે, મારો શિવજી એવું કહેશે ભાઈ.
ખમાતન.
એટલે હું તો બોલી કઈ જગ્યાએ ઉઠે બેઠાનું પ્રમાણ મારો રોમ ના હાલ, અને મારા ભગવાનના તાજવો તોલીને ભીખ માગી ના હાલું તો મારું રોમ માતા નહીં.
ખમાતન મારી વિશ્વાસ તારા.
ખમા તને.
પણ એની વેળા બને, એનો સમો બને, એની વેળા પાકે ભાઈ.
આમાં.
એટલે તમારા નસીબમાં ના હોય, પણ મારો ભગવાન એવું કહેશે, મારો શિવજી એવું કહે, ઓની તમારી એક નજર થાય અને તમારા નસીબમાં ના હોય, ભગવાન જોડે ભીખ માગી ના લાવું તો બળી મારું જોગણીનું નામ.
માં માં.
માં.
કારણ કે હું જબડી નહીં, મારો ભગવાન જબડો છે લે હે ભાઈ.
સાચું. હા માં.
એટલે સભાએ હું લાલકડી બંગડી પહેરવા વાળી જોગણી જે પૂછું, મારો રોમ જે કહેશે એ જીજીની હસી હોય આ ઓના મઢે મેલી દેજો, એના ભેડી રહીને તો પૂરી કરવા ના દો તો મારું રોમ નહીં.
જય તારી.
ખમા મારી તને ખમા.
મારો જોગણીનો ભગવાન એવું કહેશે, મારો રોમ એવું કહેશે ભાઈ.
સાચું માં.
કારણ કે વિકાજી કોકના ઘેર ઘડિયાળેલો તોય કહેતી નહીં, કારણ કે હું વેપાર લઈને નહીં, એનું દુખિયાનો દુઃખ ભાગવા બેઠી.
માં માં. સાચું માં. સાચું સાચું માં.
એવું આય બેઠી છે ને ભાગીને બેઠી છે.
સાચું માં.
એટલો ને ભાઈનો અનેક ખુલ્લો રખાયેલો છે, કારણ કે ઓના બાવડા બળસો ઓના કપડા ચત્તર ભાઈ.
સાચું માં. સાચું માં.
એવું ભાઈ. એટલે વિકાસજી મારો ભગવાન એવું કહેશે, મારો રોમ એવું કહેશે કજા આપેલીથી કોઈ દાડો ભગવાન શેટો ખવા દો તો મારું જોગણીનું નહીં.
માં દયા રાખજે માં.
કારણ કે હું બોલવાની હેવાઈશું, હું પૂરું કરવાની હેવાઈશું.
દયા તારી.
સાચું માં.
એટલે પોન્સરના મહેમાનો, ગમે ગમના મહેમાનો, સભાએ હું દુનિયાની જોગણી જે કહું છું.
ખમા તારી તારી છે માં.
મારું ઘરનું પણ બદલાવાળી તને હું મોનું છું તેરા. માવ ભણના દેરા ભણજે મારી.